મિત્રો, ખજૂરભાઈએ છે ને 10થી 15 વીઘા છે ને એ જમીન વાળી લીધી છે, જે ગૌશરણમાં આવતું હતું ને એ, બરોબર છે. હવે તમે એ વીડિયો તો જોયો હશે, કાજુ બદામનો જે ગઈ માતાને ખવડાવે છે, બરોબર છે. તો એવું હવે હું નથી બોલતો, પણ આવો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, બરોબર છે. પહેલાં તો તમે એ વીડિયો ક્લિપ જોવો અને પછી આની જે હકીકત સચ્ચાઈ શું છે એ આપણે આ વિડીયોમાં જોઈશું. પહેલાં તો તમે એ વીડિયો ક્લિપ જોવો.
આ તમામ જમીન તમે જોવો છો, બધી નીતિનભાઈ ખજૂરભાઈ જાનીની છે. તમામ જમીન જોવો, બાગ બગીચા આ બધું તમે જોવો છો, બંગલા બધું ગૌશરણમાં છે. એની જમીન મૂળ 8 થી 10 વીઘા છે, એમાં વાળેલી ડબલ જમીન વાળેલી છે. એ જ જમીન છે આ બધી, જેમાં ગાયું કાજુ બદામ ને પિસ્તા ખાતી હતી એ જ જમીન છે. વિડીયોમાં બતાવવા મૂકળ એ બધું બતાવેલું છે, પણ હકીકત બધું ગૌશરણ ગાયોને પિસ્તા ખવડાવીને બધું વાળેલું છે. તો આ બધું આછંગ ગામમાં, તાલુકો સાવરકુંડલા, જિલ્લો અમરેલીમાં આવેલું છે. તો તમામ ગૌશરણ આ બધું કાઢવા અમે વિનંતી કરીએ છીએ. આછંગ
હવે છે ને ખજૂરભાઈએ 10થી 15 વીઘા વાળી લીધી છે અને એવી રીતના આ ખજૂરભાઈની કહી રહ્યા છે આ ભાઈ. આ હવે તમને અંદર ખબર તો છે, ખજૂરભાઈનો એક વિવાદ ચાલી રહ્યો છે, બરોબર છે. તો તેમાં છે ને આ હવે નવો ખુલાસો બહાર પડી રહ્યો છે. તો મિત્રો, હવે મારું એવું કહેવાનું છે કે મિત્રો, જો ખજૂરભાઈ છે, બરોબર છે, એ હજારો ગરીબોની સેવા કરે છે, બરોબર છે. જે ગરીબો માટે એમને ઘર પણ ઝાઝા બધા બનાવ્યા, બરોબર છે. બધા જે ગુજરાતમાં છે ને ખજૂરભાઈને છે ને ભગવાન માને છે, બરોબર છે. તો હવે જે લાખો કરોડો રૂપિયાનું દાન કરતા હોય, બરોબર છે. હવે મારું એવું કહેવાનું છે કે એ 15-20 વીઘાનું વાળે એમ, મિત્રો, આ કોઈ દાડે આવું શક્ય જ નથી. મિત્રો, આ મને એવું લાગે છે કે આ વીડિયો છે ને કોકે બનાવેલો છે જે ખજૂરભાઈને બદનામ કરવા માટે પેચર. અને હાલ છે ને મિત્રો, આ વીડિયો છે ને સોશિયલ મીડિયામાં ખૂબ તેજીથી વાયરલ થઈ રહ્યો છે, બરોબર છે. તો આ ખજૂરભાઈ વિશે આવું કહી રહ્યા છે મિત્રો. હવે તમને શું લાગે એ કોમેન્ટ કરજો કે મિત્રો, હવે તમને અંદર ખબર તો છે કે ખજૂરભાઈ કેવું કામ કરી રહ્યા છે, બરોબર છે. તો હવે એ છે ને 10થી 15 વીઘામાં થોડું આવું કામ કરે.
અને મિત્રો, આ વિડીયોમાં કોમેન્ટ નહીં કરો ને તો ચાલશે, સબસ્ક્રાઈબ નહીં કરો તો ચાલશે, પરંતુ મિત્રો આ વિડીયોને એટલો બધો શેર કરો કે જેના કારણે આવા છે ને જે ખોટા જે વિડીયો વાયરલ થઈ રહ્યા છે ને ખજૂરભાઈને બદનામ કરવાનું, બરોબર છે, એ બંધ થઈ જાય. હવે મિત્રો, આ જે ખજૂરભાઈ છે ને 500 કિલો જે કાજુ બદામ ગઈ માતાને ખવડાવ્યું, બરોબર છે, એ પુણ્યનું કામ કર્યું છે અને પછી નાચી વયા ગયા, બરોબર છે. પણ હવે આ ભાઈએ છે ને એક સોશિયલ મીડિયામાં બહાર પાડ્યો છે, એમાં જે ખજૂરભાઈને બદનામ કરી રહ્યા છે, બરોબર છે. તો આવું ન કરો ભાઈ, જે સારું કામ કરે છે એને શા માટે તમે બદનામ કરો, મારું એવું કહેવાનું છે મિત્રો. અને આ ઘટના વિશે તમારી જે પણ રાય હોય એ કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. આમાં કોણ સાચું છે અને કોણ ખોટું છે એ પણ કોમેન્ટ કરજો. ધન્યવાદ. જોવો સંપૂર્ણ ઘટના અને વિડીયોને જાતા જાતા શેર કરો. અને આપણી ચેનલ ઉપર હજી સુધી નવા હોય તો આવા જ નવા નવા વીડિયો જોવા માટે આપણી મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. ધન્યવાદ. જોવો સંપૂર્ણ ઘટના.